નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, તો સોમવારની હરાજીની વાત કરીએ તો મિત્રો છાપરા નંબર આઠમાં ચાલી રહી છે. તમે જોઈ શકો છો, શનિવારે ધાણાની હરાજી નીચે ચાલી હતી, આઠ આઠ નંબરની નીચે. આજે આઠ નંબરમાં ચાલી રહી હતી, એટલે શનિવારે ધાણાની હરાજી ધાણા પોતે પતી નહોતા ગયા, એટલે આવક નહોતી કરવામાં આવી. મિત્રો, કદાચ આજે ધાણા પતી જાય એવું પોઝિશન છે. મિત્રો, અત્યારે એક છાપરું આઠ નંબરનું ભરેલું છે, ત્યારબાદ એક છાપરા નંબર એક બે બે નંબરનું ત્રણ નંબરનું ભરેલું છે. તેટલો માલ અત્યારે સ્ટોક જણાવી રહ્યા છે અને હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. અને આ મિત્રો, મેં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો રૂબરૂ જઈને જાણી કેવા રહે છે આજના બજાર ભાવ. પંદરસો ને એક પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. સુપર ક્વોલિટીનો માલ ધાણી છે મિત્રો, પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકતાલીસમાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીની ધાણી છે. પંદરસો ને છોતેર રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને છોતેર રૂપિયાના ભાવ છે. તમે જોયો છો ક્વોલિટી પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. સુપર ધાણીની ક્વોલિટી છે, પંદરસો ને છોતેર રૂપિયા. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, ખાખી દાણા મિક્સમાં જોવા મળી રહી છે. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના, ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે આ ધાણી. તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે, તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ઈગલ પ્લસ કલર છે આમાં, તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો તેરસો ને એકોતેર રૂપિયામાં ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકોતેર એકોતેર રૂપિયાનો ભાવ વેચાણ છે આમાં. તેરસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના, તેરસો ને એક રૂપિયાના ભાવ છે. તમે જોજો ક્વોલિટી તેરસો ને એક રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે, ઈગલ કલરમાં છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એકાસી રૂપિયાના ભાવ છે, ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. ધાણી છે મિત્રો, કલરવાળો માલ છે, ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે, ચૌદસો ને એક્યાસી રૂપિયાનો.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે અને ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. તમે ધાણી છે, સારી ક્વોલિટીની છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે.